કાગડાભાઈના સમોસા ગામની અંદર ખૂબ પ્રખ્યાત હતા, જેના લીધે આજુબાજુના ગામથી પણ પક્ષીઓ કાગડાભાઈના સમોસા ખાવા આવતા હતા. કાગડાભાઈની દુકાને ગમે ત્યારે જોઈએ ત્યારે ગ્રાહકોની ખૂબ ભીડ રહેતી હતી. એટલામાં બે પક્ષીઓ ત્યાં આવે છે.
અરે કાગડાભાઈ, મને પણ એક સમોસાની ડીશ આપો ને.
અરે હા હા ભાઈ, હમણાં જ આપું છું.
અરે વાહ વાહ કાગડાભાઈ, મજા આવી ગઈ સમોસા ખાવાની. શું તમારા સમોસામાં સ્વાદ હોય છે? અરે કાગડાભાઈ, સાચું બોલો ને, તમે સમોસામાં શું નાખો છો?
હા હા કાગડાભાઈ, કંઈક તો ખાસ વાત છે તમારા સમોસામાં, બોલો બોલો. અરે ભાઈ, સમોસામાં કંઈ નાખતો નથી, બસ સમોસા બનાવવાનો લોટ અને એની અંદર થોડા મસાલા નાખું છું, આથી વધારે કંઈ નાખતો નથી.
પણ સાચે જ કેવું પડે હો કાગડાભાઈ, તમારા સમોસાની તો વાત જ ના થાય.
આમ કાગડાભાઈના સમોસા એટલામાં ખૂબ પ્રખ્યાત હતા.
અરે કાગડાભાઈ, એક ડીશ સમોસાની મને પણ આપો. અને હા, એક મને પણ આપજો.
હા હા, હમણાં જ આપી દઉં.
અરે વાહ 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 કાગડાભાઈ, શું સ્વાદ છે સમોસાનો! તમારા હાથોમાં તો જાદુ છે, જાદુ. અરે ના, આ કોઈ જાદુ નથી. નક્કી કાગડાભાઈ આ સમોસાની અંદર કંઈક તો મિક્સ કરે જ છે, જેનાથી આટલો સરસ સ્વાદ આવે છે.
અરે ના ના ભાઈ, આમાં મિક્સ શું કરવાનું હોય, બસ બજારના એવા સારી ક્વોલિટીના મસાલા નાખું છું, બીજું તો કંઈ નાખતો નથી.
હા, સમોસા ખાવાની ખૂબ મજા આવી ગઈ. ચાલો તારે હવે નીકળીએ, મારે હજુ ખૂબ કામ છે. આ તો જતા જતા વિચાર આવ્યો કે કાગડાભાઈને ત્યાં સમોસા ખાતો જાઉં, એટલે મારો જીવ ના રહ્યો. હા તો કાગડાભાઈના સમોસા આટલામાં તો ખૂબ પ્રખ્યાત છે, ખાવાનો જીવ તો થાય જ ને. ચાલો હવે જલ્દી ચાલો.
આમ સમોસા વેચીને કાગડાભાઈનું જીવન ખૂબ સુખ શાંતિથી ચાલતું હતું. એટલામાં કાગડાભાઈનો એક મિત્ર આવે છે.
અરે મિત્ર, આવ આવ, ઘણા દિવસે દેખાણો, ક્યાં રહે છે? આવ બોલ, શું ખાવું છે તારે?
ખાવાનું શું હોય, તારા સમોસા ખૂબ વખણાય છે, એક આપી દે.
અરે વાહ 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 વાહ, તારા સમોસા એટલે તારા સમોસા ખૂબ સ્વાદિષ્ટ છે હો.
બસ બસ, હવે ઘરમાં બધા મજામાં તો છે ને?
હા હા, બધા એકદમ મજામાં છે. પણ તું આમાંથી કમાય છે કેટલું?
અરે ભાઈ, કમાવાનું શું હોય, બસ ઘર ચાલ્યું જાય છે એટલું ઘણું છે.
બસ ખાલી ઘર ચાલે એટલું જ કમાય છે તું? અરે આમાંથી તો ઘણું બધું કમાઈ શકાય એમ છે.
અરે ભાઈ, કમાવાનું શું હોય, જોતો નથી આજકાલ બધી વસ્તુઓ કેટલી મોંઘી થઈ ગઈ છે. આમાં સમોસાનો લોટ અને મસાલા કેટલા મોંઘા આવે છે. એ બધો ખર્ચ કાઢતા બે ટાઈમનું ખાવાનું મળી રહે છે.
બે ટાઈમ ખાવાનું મળે એટલાથી શું થાય? અરે રૂપિયા તો હંમેશા ઘણા જ કમાવા જોવે. શું તને નથી લાગતું કે તારી પાસે ઘણા રૂપિયા હોય?
હા હા, થાય તો છે ઘણા રૂપિયા હોય એવું.
તો તું એક કામ કરીને ઘણા રૂપિયાવાળો થઈ શકે છે.
પણ એ કઈ રીતે?
જો તું આની અંદર ઓરિજિનલ લોટ વાપરે છે એની જગ્યાએ મિક્સ કરીને લોટ વાપર, અને આમાં તું જે મોંઘા ભાવના મસાલા વાપરે છે એની જગ્યાએ સસ્તા ડુપ્લિકેટ વાપર. પાછી જો તને કેવો ફાયદો થાય છે.
અરે ના ના ભાઈ, મારાથી એવું ના કરાય. જો બધાને ખબર પડી ગઈ તો મારા ત્યાં કોઈ સમોસા ખાવા નહીં આવે.
અરે આમાં કંઈ ખબર ના પડે. અને આજુબાજુમાં બીજી સમોસાની દુકાન ક્યાં છે? એટલે બધાને અહીંયા ખાવા આવવું જ પડશે. પાછી તારી મરજી. હાલ તારે હું જાઉં છું.
કાગડાભાઈના મનમાં વધારે પૈસા કમાવાની લાલચા જાગી હતી. કાગડાભાઈ ઘરે જાય છે અને સમોસા બનાવવાના લોટમાં મિલાવટ કરવા લાગે છે.
અરે, આ શું કરી રહ્યા છો તમે? આ લોટમાં મિલાવટ શેની કરો છો?
અરે તને ખબર છે આજકાલ મોંઘવારી કેટલી વધી ગઈ છે?
અરે પણ આપણું ઘર બરોબર ચાલે તો છે ને, તમારે આમાં મિલાવટ કરવાની ક્યાં જરૂર છે?
અરે જો, એકલું ઘર ચાલે એટલું ના ચાલે, આપણી પાસે કઈ વધે છે ખરું? મારે હવે પૈસાવાળા બનવું છે.
અરે આ લોભ અચાનક તમારામાં ક્યાંથી જાગ્યો? આના પહેલા તો તમે કોઈ દિવસ આવું નહોતું કર્યું.
અરે તને આમાં કઈ ખબર ના પડે, જા મને મારું કામ કરવા દે.
કાગડાભાઈ ડુપ્લિકેટ લોટ અને ડુપ્લિકેટ મસાલાઓ મિક્સ કરી દે છે અને બીજા દિવસે સમોસા વેચવા દુકાને જાય છે. કાગડાભાઈ સમોસાનો ભાવ વધારી દે છે.
અરે કાગડાભાઈ, આ શું એકાએક સમોસાના ભાવ વધારી કેમ દીધા?
અરે શું કરું ભાઈ, મોંઘવારી જેટલી છે. પહેલાં જે ભાવ હતો એ ભાવમાં તો આ મસાલાને લોટમાં જ બધું જતું, મારે તો કંઈ વધતું જ ન હતું, એટલે થોડો ભાવ વધાર્યો.
અરે કાંઈ વાંધો નહીં, લાવો એક ડીશ સમોસાની આપી દો. અરે કાગડાભાઈ, આ સમોસાનો સ્વાદ આજે અલગ કેમ લાગી રહ્યો છે? આ સમોસા તમારા હાથના હોય એવું તો લાગતું જ નથી.
અરે ભાઈ, અલગ શું, કાયમ હોય એ જ તો સમોસા છે, આમાં કાંઈ અલગ નથી.
ઠીક છે, ત્યારે કંઈક મિલાવટ કરી હોય એવું લાગી રહ્યું છે.
ચકાભાઈ પૈસા આપીને ત્યાંથી ચાલ્યા જાય છે.
અરે અરે કાગડાભાઈ, આ શું એકાએક ભાવ વધી કેમ ગયો?
અરે ભાઈ, મોંઘવારી જોતા આ ભાવ વધારવો પડ્યો.
અરે કઈ વાંધો નહીં, બે ડીશ સમોસાની આપી દો. અરે કાગડાભાઈ, આ સમોસાનો આખો ટેસ્ટ જ બદલાઈ ગયો છે. આમાં તો બધું મિલાવટવાળું હોય એવું લાગી રહ્યું છે.
અરે ના ના ભાઈ, કંઈ મિલાવટવાળું નથી, દરરોજ જે હોય છે એ જ તો બધું છે.
આજે તો કાગડાભાઈને સારી એવી કમાણી થઈ હોય છે.
અરે જો જો જો, કેટલા પૈસા વધ્યા છે આજે. અરે જો.
અરે તમે જેટલું ખોટું કરીને પૈસા લેશો એટલા પૈસા ખોટા કામમાં જ જશે. એ તમને ખરા સમયે ક્યારેય કામ નહીં આવે.
અરે બસ, આ ડહાપણની વાતો બંધ કર હવે. જો તો ખરી કેટલી કમાણી થઈ છે, મારે હજુ વધારે પૈસા જોવે છે.
હવે તો કાગડાભાઈ સાવ ડુપ્લિકેટ લોટ અને મસાલા પણ ડુપ્લિકેટ લાવે છે. દિવસો જતાં કાગડાભાઈની દુકાને હવે કોઈ લેવા આવતું હોતું નથી. દિવસમાં એકાદ ગ્રાહક તેની પાસે આવે છે.
અરે કાગડાભાઈ, એક સમોસાની ડીશ બનાવજો. અરે અરે અરે, આ શું કેવા સમોસા બનાવે છે? અરે લાગે છે આની અંદર બધી તમે ડુપ્લિકેટ વસ્તુ વાપરી છે.
અરે ના ના, કોઈ ડુપ્લિકેટ વસ્તુ નથી, બધી ઓરિજિનલ જ છે.
કાગડાભાઈનો સ્વભાવ ધીમે ધીમે બદલાઈ રહ્યો હતો. એ હવે વાત વાતમાં ગુસ્સે થવા લાગ્યા હતા.
અરે કાગડાભાઈ, તમે ગુસ્સે કેમ થાવ છો? પહેલા તો ગુસ્સે ન થતા.
અરે તારે સમોસા ખાવા હોય તો ખા, નહીંતર ચાલતો થા, મને મારું કામ કરવા દે.
મને પણ કોઈ સમોસા ખાવાનો શોખ નથી. લે આ પડ્યા તારા સમોસા, લે પૈસા.
અરે લઈ જા તારા પૈસા, તારા આટલા પૈસાથી મારે કોઈ બંગલો નહીં બંધાઈ જાય, લઈ જા.
તે મારું અપમાન કર્યું, હું આ અપમાનનો બદલો જરૂર લઈશ.
આમ કહીને પોપટભાઈ ત્યાંથી ચાલ્યા જાય છે.
અરે હવે શું કરું, વેપાર થતો નથી, બધી વસ્તુઓ એમને એમ પડી રહે છે અને વસ્તુઓ હવે ખરાબ પણ થઈ રહી છે. પણ કરું તો હવે શું કરું?
એટલામાં સરકારી અધિકારીઓ દુકાનોની તપાસ કરવા માટે આવે છે. બધી દુકાનોમાં જઈને દુકાનોનો સામાન ચેકિંગ કરતા હોય છે. ફરતા ફરતા એ કાગડાભાઈની દુકાને આવે છે.
અરે સાહેબ, આ કાગડો બધી ડુપ્લિકેટ વસ્તુઓ વેચે છે. સાહેબ, તમે ચેક કરો એની દુકાન. એ કાગડા, દુકાનથી બહાર આવ, અમારે તપાસ કરવી છે.
કાગડાભાઈ તો ડરથી ધ્રુજવા લાગે છે.
અરે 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 સાહેબ, સાહેબ, મારી દુકાનમાં કોઈ ખરાબ વસ્તુ નથી. હું બધી વસ્તુ સારી જ રાખું છું સાહેબ, મારી દુકાનમાં કોઈ ખરાબ વસ્તુ નથી.
તારી દુકાનમાં સારી જ વસ્તુ છે ને, તો તું બહાર આવ, મને તપાસ કરવા દે.
અરે અરે સાહેબ, મારી ઉપર વિશ્વાસ કરો, મારી પાસે કોઈ ખરાબ વસ્તુ નહીં, બધી એકદમ સારી જ વસ્તુ છે.
અરે તું બહાર આવ, મને તપાસ તો કરવા દે.
કાગડાભાઈ દુકાનમાંથી બહાર નથી આવતા એટલે તેમને જબરજસ્તી દુકાનમાંથી બહાર કાઢે છે અને એક સરકારી અધિકારી અંદર જઈને તપાસ કરે છે.
અરે સાહેબ જુઓ, આ લોટ તો એકદમ ડુપ્લિકેટ છે.
કેમ કાગડા, તું તો કહેતો તો કે બધી વસ્તુ સારી છે, હજુ તપાસ કરો બીજી.
અરે સાહેબ, આ જુઓ, આ મસાલાના પેકેટ, આ મસાલાની તારીખ તો 2 મહિના પહેલાં જ પૂરી થઈ ગયેલી છે.
કેમ કાગડા, એક્સપાયર ડેટ થઈ ગઈ છતાં પણ તું એનો યુઝ કરે છે? હવે તને સજા થશે.
કાગડો ત્યાંથી ભાગવાનું કરે છે, પણ ગામના બીજા પક્ષીઓ તેને રોકી રાખે છે.
અરે અરે સાહેબ, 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 મને માફ કરો. અરે સાહેબ, મારાથી ભૂલ થઈ ગઈ સાહેબ, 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 મને જવા દો સાહેબ, મારાથી ભૂલ થઈ ગઈ. હું હવે આવું બીજી વાર ક્યારેય નહીં કરું.
અરે તને માફી નહીં, સજા મળશે. 100 મહિનાની કેદ અને 50,000 રૂપિયા દંડ છે આનો.
એટલામાં કાગડાભાઈની પત્ની પણ ત્યાં આવી જાય છે.
અરે, મેં તમને કહ્યું હતું કે ખોટું ના કરો, આ ખોટું ક્યારેય ન ચાલે. જેટલા તમે કમાણા પણ નથી એનાથી વધારે દંડ ભરવો પડ્યો.
પછી પોલીસવાળા કાગડાભાઈને જેલમાં લઈ જાય છે અને પૂરી દે છે.